એટલે આયુષ્ય કર્મ લાઈફમાં એક જ વાર, બાકીના સાત કર્મ પ્રતિ સમય. હું અત્યારે બેઠો છું તોય મને જ્ઞાનાવરણ કર્મ બંધાય છે. હું જ્ઞાનની આશાતના ન કરતો, ભલે એકદમ ઢીલું બંધાય, ફટાક દઈને પાછું એ નિર્જરી પણ જશે, પણ બંધાય. દર્શનાવરણ, વેદનીય, મોહનીય, નામ, ગોત્ર અને અંતરાય, આ સાત કર્મ સતત બંધાય. એક બાજુ બંધાય પણ છે ને બીજી બાજુ છૂટે પણ છે. હા, ઓલા સ્વયંભૂરમણ સમુદ્રનો માછલો હોય ને, માછલાના પેટની અંદર જેમ પાણી જાય, મોઢું ખોલે એટલે હજારો લાખો ગેલન પાણી જતું રહે, અને બાજુ મોઢું બંધ કરવા જાય ત્યારે એમાંનું અડધું પડધું પાણી પાછું બહાર બી નીકળી જાય. એમ હજારો લાખો કર્મ બંધાય પણ છે ને હજારો લાખો કર્મ ચાલ્યા પણ જાય છે. પણ જે કર્મ કરતી વખતે તમારું મન એમાં બરાબર ઇન્વોલ્વ થઈ ગયું, એ કર્મ ચોંટી જવાનું છે. પછી શુભ હોય તો શુભ અને અશુભ હોય તો પૂજા કરતા કરતા બહુ મજા આવી ગઈ, બહુ, તો તમારા જ્ઞાનાવરણ કર્મનો ઢગલાબંધ ક્ષયોપશમ, તમારા અંતરાય કર્મનો ક્ષયોપશમ. તમે ઉચ્ચ ગોત્ર બાંધો, શુભ નામ કર્મ બાંધો, આદે યશ નામ કર્મ, એક ભગવાનની પૂજા કરો, ભગવાનના દર્શન કરો એટલે તમને બંધાય. અને એ ભગવાનની આજ્ઞાથી વિરુદ્ધ કામ કરો એટલે જ્ઞાનાવરણ બંધાય, દર્શનાવરણ બંધાય, અશાતા વેદનીય બંધાય. હવે આઠમાંથી આયુષ્યને હું બહાર કાઢું છું. હવે કેટલા બચ્યા? સાત. હવે આ સાતનો રાજા કોઈ હોય તો બોલો કોણ? યસ. આઠે આઠ કર્મનો રાજા હોય તો કોણ છે? મોહન. ઉત્તરાધ્યયન સૂત્રની અંદર પ્રભુ મહાવીર કહે છે, અખાણ રસણી, કમ્માણ મોહણી અને વયાણ બંબવયમ. પાંચ ઇન્દ્રિયમાં ખતરનાક ઇન્દ્રિય હોય તો કહીશ. કાલે તો યાદ કરાયું તો કાલે ખાલી દહીંની વાત કરી, આખા ઘર ઘરમાં દહીં ને છાશની જ વાતો ચાલ્યા. એક જણ પૂછવા આવ્યું, સાહેબ ગઈકાલે દહીં હોય તો આજે એની છાશ બનાવીએ તો આવતીકાલે ચાલે? તું તો એક દહીંને અમદાવાદીની જેમ આઠ દાડા ચલાવે એમાંનો. એ આજનું દહીં કાલે વધ્યું, બરાબર? હવે કાલે કીધું છે કે રાત્રે ન રખાય, એટલે શું કરે ખબર? દહીંના શું કરી નાખવાના? થેપલા, થેપલા કરી નાખ. હવે દહીંના થેપલા પાછા બીજા દિવસે ચાલે, બરાબર? હવે એ ત્રીજા દિવસે ન ચાલે, શું કરવાનું બોલો, તમે બોલો. પંદર દાડા દહીંના થેપલાને બરાબર શેકીને શું કરી નાખવાના અને પછી કેટલા દાડા હલાવવાના? મારા સાહેબ શીખો તો ઇનકે પાસ, એક વસ્તુ નકામી નો જાય.
શીખો. બાજરાના વડા અમારા ગચ્છાધિપતિ જયઘોષસુરી મહારાજ કહે કે હું જ્યારે મુનિ અવસ્થામાં હતો, મહેસાણાની અંદર એક ઘરે વોરવા ગયો. ઓલા બેન કે કે સાહેબ વડા છે. અમારા સાહેબને છે ને આમ કાંકરી ચાળો કરવાની બહુ આદત. હા, એ પોતે જ કહેતા કે મેં બચપણમાં દીક્ષા લીધી છે એટલે મારો એ સ્વભાવ નથી જતો. તો ઓરવા ગયા તો બેનને પૂછે, બેન વડા કેટલા દિવસ ચાલે? પરીક્ષા તમારા જેવા હતા, એને કહી દીધું પંદર દિવસ ચાલે. પછી સાહેબે કીધું આજના બનાવેલા પાણીના વડા હોય તો આજે જ પૂરા કરવા પડે, દહીં છાશના બનાવેલા હોય તો નો નોલેજ. શું જરૂર છે તમારે આ બધું જાણવાની?